ટીમરડા સહિત દાહોદ જિલ્લામાં આરોગ્યની ઉજાસ કિરણ કાર્યક્રમ યોજાયો. આ કેમ્પોમાં કુલ 6855 લાભાર્થીઓએ લાભ લીધો. આ તારીખ 5/11 2000, આ તારીખ 4/11/2025 મંગળવારના રોજ સાંજે 5 કલાક સુધીમાં જે કહી શકાય કે દાહોદ જિલ્લામાં વિકાસ અધિકારી સ્મિત લોઢાના માર્ગદર્શન હેઠળ ગામે ગામ આરોગ્ય કિરણ કાર્યક્રમ યોજાયો હતો. દાહોદ જિલ્લામાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, જિલ્લા પંચાયત દાહોદ દ્વારા જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ ગામે ગામ આરોગ્ય કિરણ કાર્યક્રમ સફળતાપૂર્વક અમલમાં મુકાયો હતો. આ અંતર્ગત 99 પ્રાથમિક તેમજ શહેરી આરોગ્ય કેન્દ્ર વિસ્તારમાં હેલ્થ કેમ્પ યોજવામાં આવ્યા હતા. આ કેમ્પોમાં કુલ 6855 લાભાર્થીઓ, એટલે કે 3709 સ્ત્રીઓ અને 3146 પુરુષોએ વિવિધ આરોગ્ય સેવાઓનો લાભ લીધો હતો, જેમાં 603 સગર્ભા મહિલાની તપાસ, 608 પીએમજેવાય કાર્ડ બનાવ્યા, 1726 જનરલ આરોગ્ય તપાસ કરાઈ, 3279 એનસીડી સ્ક્રીનિંગ કરાયું, 4080 સિકલ સેલ તપાસ, 251 ટીબી તપાસ, 447 આંખની તપાસ, 562 રસીકરણ સેવા અને 1096 કેન્સર તપાસ કરવામાં આવી હતી. આ હેલ્થ કેમ્પો દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્ય જાગૃતિ વધારો થયો છે, તેમજ લોકોને સમયસર અને ગુણવત્તાયુક્ત તબીબી સેવાઓ અને ગામમાં જ મળી રહી છે. દાહોદ જિલ્લા આરોગ્ય વિભાગનો આ પ્રયત્ન ખરેખર ગામે ગામ આરોગ્ય કિરણ રૂપે ગામડામાં આરોગ્યનું ઉજાસ કિરણ સાબિત થઈ રહ્યું છે.